આ તરફ બોટાદવાસીઓમાં રોષનો માહોલ છે. ત્યાંની જે સ્થાનિક સમસ્યાઓ છે તેના કારણે લોકો રોષ પણ વરસાવી રહ્યા છે. સ્થાનિક તંત્ર અહીંયા કામ કરતું નથી. અનેક એવા રસ્તાઓ છે, અનેક એવા બ્રિજ છે કે જ્યાં જતા લોકો ડરતા હોય છે. જૂના બ્રિજ અહીંયા ચિંતા પણ વધારી રહ્યા છે. સમયસર સમારકામ કરવામાં આવે તેવી પણ બોટાદવાસીઓની માંગ છે. લીંબાળી ગામે ઘેલો નદી પર આવેલો બ્રિજ જર્જરિત હોવાની અહીંયા પરેશાની છે.
સમસ્યા થાય છે. પશુપાલનને આ અવર જવર કરવા માટે પણ તકલીફ પડે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે વડોદરામાં જે ઘટના બની છે એવી ને એવી ઘટના અમારા ગામમાં ન બને અને એવો કોઈ પણ વ્યક્તિઓના ભોગ ન લેવાય, એટલા માટે કે આ પુલને વ્યવસ્થિત રીતે પહોળો કરી અને સારો બનાવવામાં આવે.
કે ગાબડા પડી ગયા, બરાબર. હવે પુલ જ્યારે પડે છે ને નક્કી નથી. અને એક ટુ વ્હીલ હોય ને અમુક ફોર વ્હીલ આવે ને તો બધાને ઊભું રહી જવું પડે.
આ પુલની પરિસ્થિતિ છે. અહીંયા લીંબાળી અને ઇતરિયા બંને ગામના એક જ આ બ્રિજ ઉપરથી પસાર થાય છે. હાલ આ જે ગામમાં 15 હજારની વસ્તી બંને ગામમાં ધરાવે છે અને હાલ જે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે આ પુલ સાંકડો છે, એકાબીજી વાહન સામા સામા ઊભા રાખ્યો હોય ત્યારે ઝઘડી જાય એવી પરિસ્થિતિ છે. અને એકદમ આ બ્રિજને નીચેથી સળિયા કે જે ઉપર સ્લેબ હોય નીચે સળિયા દેખાય છે.